રાજકોટમાં ફરી એકવાર બેફામ ડમ્ફર ચાલકનો આતંક સામે આવ્યો છે. શહેરના મોરબી રોડ પર જકાતનાકા નજીક ગમખ્વાર અકસ્માતમાં માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટના ત્યારે બની હતી જ્યારે બાળક જગદીશ પોતાના પિતા સાથે હોસ્પિટલ જઈ રહ્યો હતો અને તે સમયે એક બેફામ ગતિએ આવી રહેલા ડમ્ફરે તેને હડફેટે લીધા હતા. આ દુર્ઘટનામાં પિતાની નજર સામે જ તેમના પુત્રનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ ડમ્પર ચાલકે ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ સ્થાનિક લોકોએ તેને પકડી પાડ્યો અને પોલીસને સોંપ્યો હતો. આ ઘટનાથી આખા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. એક તરફ રાજકોટની ટ્રાફિક પોલીસ માત્ર હેલ્મેટ ન પહેરનાર સામે જ કાર્યવાહી કરે છે, ત્યારે બીજી તરફ શહેરના ભારે વાહનો યમરાજની જેમ બેફામ ચાલી રહ્યા છે.
વસંતભાઈ, હવે બનાવ એવો બન્યો છે કે મારો મોટો દીકરો હતો, એ લઈને છોકરાને બજારે લઈને જતો હતો સાહેબ. એમાં વચ્ચે મોરબી જકાત નાકા આવે અને જકાત નાકા જે ક્રોસ કરવા ગયો હતો ત્યાંથી જમ્પ ઠેકાડી અને એક બમ્પરવાળાએ જમ્પ ઠેકાડીને બમ્પર આવવા દીધું. મારા છોકરાને હડફેટે લઈ લીધો. મારો મોટો છોકરો બચી ગયો અને મારા દીકરાનો દીકરો દસ વર્ષનો હડફેટે લઈ અને ઘટના સ્થળ ઉપર નાન્યા એનું મોત થયું હતું. અને ઉપરથી આગલું વ્હીલ પણ આખે આખું બાઇકને એની ઉપરથી આખું વ્હીલ વી ગયું. પાછલા વ્હીલેથી ઠેઠ મારા છોકરાના છોકરાને પાછલા વ્હીલેથી ઠેઠથી કાઢ્યો પબ્લિકે. મારી માંગણી એવી જ છે સાહેબ કે એ કોઈ બમ્ફરવાળો અને જે કાંઈ આ અમારી માથે જે કાંઈ બન્યું છે એની અમારે કડકમાં કડક એની એની કાર્યવાહી જોઈએ. આપ સરી મીડિયાવાળોને કે કોઈ સરકાર સરીને મારી નમ્ર વિનંતી છે કે મારા દીકરાને, એકનો એક દીકરો હતો, દસ વર્ષનો દીકરો હતો અને અને એનો અમારે ન્યાય જોઈએ. મારો એકનો એક દીકરાનો દીકરો હતો અને એને મારી નાખ્યો.
મારું નામ નરેશભાઈ છે. એવું થયું છે કે છોકરાને અત્યારમાં દવાખાને લઈને જતા, સરકારી દવાખાને, આરોગ્ય જગાતનાકા મેન સર્કલ ઉપર આરોગ્ય દવાખાનું છે, ત્યાં દવાખાને લઈને છોકરાને તાવ આવી ગયો, માથું દુખતું એટલે દવાખાને લઈને ગયા. પછી આ ભાઈ ગાડી લઈને સાઈડમાં હતો, સાઈડમાં હતો એટલે ખટારાવાળો આવ્યો, ખટારાવાળો આવ્યો એટલે હડફેટમાં લઈ લીધા, હડફેટમાં લઈ લીધા એટલે છોકરાનું અહીંયા સ્થળ ઉપર મોત થઈ ગયું છે, બરાબર. માથે બ્રેક મારી દીધી એટલે છોકરો અહીંયા ઓફ થઈ ગયો છે. ભીડની એક જમ્પ હતું, જમ્પ ઠેકી અને પીડમાં ગાડી નાખી. આ પીડ જ હતી, બરાબર. એટલે પહેલાં બીજામાં નાખે એટલે પહેલાં બીજામાં નાખે એટલે ભીડ તો કરવી જ પડે ગાડીની, એટલે છોકરાને અહીંયા ભરડી નાખ્યો, આગલા વ્હીલમાં લઈ લીધો છે સાહેબ. હે એ હા હા મારા મામાનો છોકરો છે. હા બરાબર. આનો ન્યાય આનો મળવો જોઈએ અને કાર્ય આકરામાં આકરે. હા, ડમ્ફર સર હાથમાં આવી ગયો, જવા નથી દીધો, પબ્લિકે નથી જવા દીધો, બરાબર. રેતી ભરેલો ટ્રક હતો, બરાબર, છોકરાને એ ભાઈને જવા નથી દીધો, નહીં નહીં પકડી લીધો, પબ્લિકે પકડી લીધો. હે પછી કોઈનો પોલીસવાળા આવી ગયા, કોઈ પબ્લિક આવી ગયું, એટલે પોલીસ સ્ટેશનમાં એને સોંપી દીધા છે. હવે હું કરે હું ન કરે, આનો ન્યાય મારે જોઈએ છે સાહેબ. અમને ન્યાય દ્યો તમે, ગરીબ માણસો છીએ અમે, ભંગાર વીણીએ છીએ સાહેબ, અને પેટનું પૂરું કરીએ છીએ સાહેબ.
ગરીબ માણસ છે સાહેબ, અમે ભંગાર વીણી ખાઈ અને એક.
અને સરકારી દવાખાને જતા, પ્રાઇવેટમાં પૈસા નહોતા એટલે સરકારી દવાખાને અમે એને લઈને જતા હતા. સર્કલ ટપવાની હતી, બરોબર, ત્યાં ઊભો હતો, હડબટમાં લઈ લીધો. એના પપ્પા હારે હતા સાહેબ. આનો ન્યાય મળવો જોઈએ. અમે ગાંધીનગર સુધી જઈશું, આનો ન્યાય ફૂલે ફૂલ મળવો જોઈએ સાહેબ. સપોર્ટ આનો મળજો ને તમારી માથે છોડી દઈશું અમે. અમે છીએ ગરીબ માણા.